ગતરોજ ઉમરાળા પોલીસ સ્ટેશનના મેઇન બજાર ખાતે આ કામના ભોગ બનનાર અશોકભાઈ સિદ્ધપુરિયા તથા આરોપી મુન્નાભાઈ સારોલા કે જેઓ મિત્ર હતા, તેઓને એક અગમ્ય કારણોસર અથવા તો કોઈ જૂના મનદુખના કારણે મુન્નાભાઈ દ્વારા અશોકભાઈના પેટના ભાગે ચપ્પુ મારી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદથી આરોપી મુન્નાભાઈ છે એ ફરાર હતા. આજે અંદાજે નવથી દસ વાગ્યાની વચ્ચે ઉમરાળા પોલીસ સ્ટેશન જાણકારી મળી કે આરોપી મુન્નાભાઈ છે એ ઉમરાળાના બજારમાં ફરી રહ્યો છે. આવી હકીકત મળતા ઉમરાળા પોલીસ દ્વારા આ આરોપીને પકડવા માટેની તજવીજ છે હાથ ધરવામાં આવી હતી. આ આરોપી જ્યારે પકડા પકડવામાં આવી ગયો ત્યારે આરોપીએ સામે ચાલી અને કોઈપણ જાતના પ્રતિકાર પ્રતિકાર કર્યા વગર આ ગાડીમાં બેસી ગયા હતા, પરંતુ ગાડી જેવી સો બસો મીટર જેવી આગળ ગઈ ત્યાં અચાનક જ આરોપી દ્વારા તેમના આંતરવસ્ત્રોમાં છુપાયેલું જે ચપ્પુ હતું એનાથી સૌપ્રથમ તો જે અમારા જે પોલીસ સ્ટાફ છે વિજયસિંહ ગોહિલ, તેઓને ગળા ભાગ ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી અને ત્યારબાદ એમને બચાવવા માટે વચ્ચે પડતા મહેન્દ્રસિંહ અને ગિરિરાજસિંહ છે તેઓને પણ ગંભીર ઈજા પહોંચી હતી. સદરુ બાબતે જે તપાસ છે એ ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા હાલ કરવામાં આવી રહેલ છે.
સાહેબ, કઈ આરોપી છે, કઈ સાયકો હોય એવું કે કોઈ માનસિક રીતે કઈ સાયકો કોઈ બીમાર?
હાલ જે વિગતો અમને પ્રાથમિક વિગતો મળી રહી છે તે મુજબ એમના પરિવારજનો દ્વારા એ માહિતી જાણવા મળેલ છે કે એ માનસિક સ્થિતિ એમની સારી નથી, પરંતુ આ બાબતે આગળની તપાસ હાથ ધર્યા બાદ જ આપણે એમાં વધારે કહી શકીશું.
બધી રાત ગ્લોસ થાય.
અશોકભાઈને બોલો.
હા હા. ના પાડે. મોય માથે આમ.